એ ગોદરાની વાજેણ વળજે રો એ રો my આવજે આવજે મારી અનર અનાર ભુવાજીની લાડવાઈ માં જહો જહો એ માં ઘડી બે ઘડી રોમ લાઈન રો એ રો my આવજે આવજે મારી જોગ માયા મારી ધાણો જ ના એ ધોળિયા ઢોલીના મળનારી જહુ વળજે રો એ રો my આવજે આવજે મારી ધાણો.
એ સભાના મહેમાનો, એ મારી આવતી જહુના હવની રોમસી.
મામા મારી રોમ રોમ માં પેલા તને ભરશે મામા મામા
એ સભાના મહેમાનો, ભૂ પાવળિયું, એ ભરતભાઈ, આ વેળાએ આ જગ
મામા
મામા
આ સમય આ જો ઘડીએ એ હું ગરીબની માતા છું ભાઈ,
ખમ્મા તને
મામા
મામા
સભાવાળો.
મામા
એ ભરત પાવળિયા, એ હું તમારા હથવારે રહેનારી માતા છું.
મામા મામા બોલ ભાઈ.
કમલેશભાઈ મજાભાઈ,
હમ
એ પોતડાના ઠાકોરો,
મામા
મામા
એ આ વેળા એક ભૂ પાવળિયું,
મામા
મળી.
હું ગરીબની માતા છું લ્યા.
હાચું માં,
એ વિશ્વવાળાનું દેવ છું ભાઈ, મોનોની માળા શું ઓળખો એનું દેવ છું ભાઈ.
હાચું હાચું માં, હાચું ભાઈ.
એટલે ભરત બાવળિયા સધીભાઈનો પ્રભુ હાજર હશે.
મામા
એ હું રમશીડાના ગાદીની માતા, જે મારો રોમ હુજવાડ છે, જે બે સવાલ કહે એ કહેતી જાય ભાઈ.
મામા હાચું માડી.
એ હું ગરીબની માતા છું.
બાય બાય
આ પાડોનો ગોગો કહેતો હશે ભાઈ, એનો ખૂબ હુકમ હશે.
મામા. હમ
કોઈના પરહારમાં ધોડવું ભરતભાઈ હેલું નથી, કોઈના ઉંમરે જઈને વટ રાખવો એ હેલું નથી.
હાચું માડી, હાચું માડી.
પણ પ્રભુવાળી માતા શું લ્યા,
મામા
મામા
આના ગોગાના
હમ
હથવારે રહેનારી માતા છું. લ્યો આ સધીનો હુકમ હશે ભરતભાઈ,
માડી મામા
મામા
સપટી ઉપડન મને આઠ ના હાલતી હોય આ માતા તો તો બે સવાલ કહેતી જવું હો ભાઈ.
માડી વિશ્વા માડી તારો
આવું મારો દીવાનો પ્રભુ કહેશે, આવું હું રોમશીડાના ગાદીની માતા બોલું લ્યા.
મળી મળી
સભાના મહેમાનો,
સો
સીમા નવ તારા હો ભાઈ.
આવો હું જાયણું ધોળિયાની માતા બોલું છું ભાઈ.
સીનો.
બાપુ બાપુ મારી વાજેણ ખમાતન
ખરું માડી.
એ ભરત બાવળિયા, હું તો એક હેલવાળી માતા છું, પણ જો ઘડિયું હેડતું હોય એક વેણની ભૂસી માતા છું ભાઈ.
મામા બાપુ બાપુ હાચું હાચું માં,
મનવ્યો વેણ વધાવો તો આવશે ને તૂટી જશે.
હાચું માડી,
હું બત્રીસીના બોલની માતા છું ભાઈ.
હાચું માં
મામા
બહુ પાવડિયું
મામા
ખમ્મા તને
ધણીઓ વાલજીભાઈ એ ભાવ કરીને સમય આવી છું, હું ગરીબની માતા છું.
હા માં.
માં
કદાચ આ પળ જો ઘડ્યું તમારું ને મારું, આ ગોગાએ આ ચેહરભાઈએ આ દિવે ભેગું કર્યું છે.
હાચું માં.
તો ભરતભાઈ જાજુ બોલતી નથી, પણ ભગવાન હોજવાડે એટલું વાત મોડનારી માતા.
માં માં વિશ્વ મળી.
હાચું હાચું દેવી.
હાચું મળી.
આ મારું વેણ થાય, હું ગરીબની માતા છું લ્યા.
છે માં, છે માતા.
છે માં.
છે માડી.
એ હું જાણો ધુડિયાની માતા છું, ભાવની ભૂસી માતા છું લ્યા.
બાપુ બાપુ.
સભાના મહેમાનો મારો દોઢ હાચો ભાઈ.
હાચું માડી.
હાચું મળી.
હાચું માં.
ભરત બાવળિયા માનવીયને એવું કહું છું,
માં માં
મારે તો એક જ હું આઠ વર્ષથી દેવાળું કરું છું, પણ એક જ શરતમાં ધૂણનારી માતા છું.
માં માં માં
દેરું આવ્યું હોય કે ઘરનું હોય, વોટીમાં હોય, કોઈ પાલી પાછળનો ને ન્યાય જોવતો હોય તો કોક ધણીનું હારું કરી આલે, ન્યાય હલાય ને હલાય નહીં.
માં માં નહીં.
આવું ગરીબની માતા કોશું ભાઈ,
માં માં ખમા તને.
હાચું માળી, હાચી વાત.
સભાના મેમુનું
હાચું માં.
લે આ ધણીન કે જા, હું જાણો ધુડિયાની માતા બોલું છું, મારી દોઢની કલમ એવું કહે છે લ્યા.
માં માં
તારા એ જો બહારનું દેરું ખોટું પડે તો હું રોમશીડાના ગાદીની માતા મટી જઉં છે ભાવાળું.
વિશ્વા માળી.
માં માં
આવું હું જાણો ધુડિયાની માતા કહું છું, ઓના ખોટી ધૂણતા નહીં, આ તો હાચો હીરો છે.
હાચું હાચું માળી.
આવું બાવા તપસીની માતા બોલું છું સભાવાળું.
બાપુ બાપુ ખમા તને.
હા છે.
ભરત ભાઈ બોલો કના એ પોતડાના ઠાકોરો, એ હું રોમશીડાના ગોદરે મરિયાનો રાખનારી એ ભરત જઉં છું ભાઈ.
માં માં
ખમા તને તારા અવતાર માં.
હાચું માળી. હાચું માં.
એ દુનિયાના શમાડે જૌન મને ખબર ન પડે તો મારી કાળા ધાબળાની માતાનું વેણ છે.
હાચું હાચું માળી.
ભરતભાઈ જાજુ બોલતી નથી, એ ઝોપે દેરું ભૂ રાખું ને વેળા હારી બની જાય તો કોકનો ન્યાય આલવો પડે. આવું ઝોપડી બોલું છું.
હાચું માળી.
શું બોલું આ ભાઈ કે બોલો તો મને રંગ રહેશે લ્યા.
હાચું હાચું.
તમે નહીં બોલો તમારે મારે છેટું પડી જાય. બાવાની માતા કુશું સભાવાળો અમારો વધાવો થાય, હું ગરીબની માતા છું લ્યા.
છે માં વધાવો છે માળી.
સ માડી.
એ હું હડા ત્રણ તાળીની માતા છું ભાઈ.
માં માં
આ ભાઈને એવું કહું છું કે દેરું લઈને ભીરું બાર અને તને દીકરો આલે તો કોઈ બી ની થાળી નાળીની ટકાની માતા હોય એનો ન્યાય આલવો કે ભાઈ ના આલવો?
માં માં
આલવો આલવો માં. બરોબર.
ચમ કોઈ બોલતા નહીં લ્યા.
આલવો માં, આલવા તૈયાર છીએ માં.
પેલો ગોગો રાજી હોય તો મારો ગોગાનો ભૂવો એક કલમ માગે તો હું આલું.
માં માં હાચું માળી.
એક જ વધાવો આલો મારા હાથમાં.
ગોગાનો ભૂવો માગે ને મારે હાલવી તો પડશે ને ભાઈ.
હાલ હાલવી પડે માળી.
ખૂબ ખૂબ ગોગાનો કદાચ આ એના પરહારમાં ને એની ભૂમિકામાં ધૂણું છું ભાઈ.
હાચું માળી.
એની હાજરી ના હોય એટલી કડા મારું ધૂણવું નકોમું છે ભાઈ.
હાચું માળી.
એ વધાવો માજ્યો છે ને ગોગાનો રોમ હાજર હશે, હું રોમશીડાના ગાદીની માતા ધૂણતી છું.
માં માં
ભરતભાઈ વધાવો આવે હું બહારનું વેણ ના થાય આવું હું જહું બોલતી હોય, આવું મારો માતાનો પ્રભુ બોલતો હોય ભાઈ.
માં માં માળી માળી.
ખૂબ ગોગો મને એક વધાવો હાલતો હોય.
માં પાટનું વેણ
ના વેણ સર બાર.
કેટલા થયા? બાર થયા. હા, તો માતા બોલી જી કે
શું બોલું છું ભાઈ?
બાર.
બારનું વેણ ના થાય એવું કીધું માતા સે માડી બાર તારા
બાર બાર
સભાના મહેમાનો,
બાર છે.
ધન છે માડી તારું હો.
મેં એવું કીધું તું ને ભાઈ કે બહારનું મારું વેણ ના થાય એવું હું ગરીબની માતા કહું છું.
માં માં બોલી ગઈ.
લે
સાચું માડી,
લે ગોગા, તારી ભૂમિકામાં ધૂણું છું, જાજુ બોલતી નહીં મારા ધણી, તું જબરો છે. તું એ દર પોચમે મેળો ભરે ને હું એ રમશીડાના ગાદીએ ગોગો ને જહું હું મેળો ભરું છું ભાઈ.
સાચું સાચું માડી.
બાપુ બાપુ.
સભાવાળો પણ તારા ટેકે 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 આટલે આવી છું ભાઈ.
માં માં સાચું
સાચું
તો દેવ દેવનો ટેકો, મોણો મોણોનો ટેકો ભાઈ.
સાચું માડી.
સાચું
સભાવાળો તના વાતના ભેગો રાખશું.
માં માં
આ જેટલા મોનવી છે, જેટલા ભુવા આયા એ ભુવન ભેગા રાખશું. કોઈનું હું જવું ખોટું નહીં કરું ભાઈ.
સાચું
હું તો સતવાળી માતા છું, વાદીના મલકમાં ભાઈ રહેનારી માતા છું.
સાચું માડી. વિશ્વા માડી. સાચું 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 માં
સાચું
પણ આ ભાઈના ઘેર હોના જેવો દીકરો આલે ને બાર દેરું ઊભું રાખું તો ગોગો ચેહર આ દીવો હું જહું કોઈ કેવું કરવું પડે આ મોનવી એને તો પૂરું પડે,
માં માં
સાચું સાચું માં.
નકર મારા જેવા હત્તર ભુવા આવશે તો પૂરું નહીં પડે ભાઈ.
બાપા. ના ના કરશે માં.
ભુવાજી મારા જેવા હત્તર ભુવા આવશે તો પૂરું નહીં પડે, આવું બોલું છું પાછી.
સાચું માં
સાચું સાચું સાચું.
શું કહું છું ભાઈ, એવું વેટાઈ
સાચું માં
કરવા તૈયાર છીએ માં.
ગયેલું પડ્યું છે, આવું મારો દીવાનો પ્રભુ કે છે.
માં માં
છે વધાવો, હું ગરીબની માતા છું લ્યા.
સમાળી બધા.
માં માં
જો વધાવો ના આલું તો મારું દેવનું ધૂણવું નકોમું છે.
સાચું માડી.
હાચું.
વધાવો અગિયાર નો છે ભાઈ.
અગિયારમું.
આવું કાળા ધાબળાની માતા છું લ્યા.
હે માં. બાપો બાપો
ખમા.
એ હું જાયણો ધુડિયાની માતા છું લ્યા.
બાપો બાપો માં ધાણો જ ગવરાયો.
એ ભાઈ ભુવો પાવળિયો,
ખમા બોલ. માં માં.
માં માં
મારા પેલા ભુવાની તો મારા વગણે આયેલો માણસ છે.
માં માં
આ ભુવો મારા વગણે આયેલો છે, એને મારું ઘર જોયું છે,
સાચું સાચું
સાચું માં
સાચું સાચું.
મારા પત્ર જોયા છે,
જોયું જોયું માડી.
સાચું માડી.
અને એને ખબર છે કે આ ભુવો વગર શ્વાસનો માણસ છે.
સાચી વાત.
સાચું
સ્વભાવવાળો જો આ દીવાના ભગવાનની ગોગાએ અગિયાર આલ્યા હશે
માં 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 માં
સાચું
તો બરોબર સમોન વેળા બનવા દ્યો રહી ને હા હોના જેવો દીકરો ગોગો આલે છે. હું એમ નહીં કહેતી કે મારા ઘેર તમે આવજો ભાઈ.
સાચું માં.
સાચું માડી.
આ એક જ પોચમ બે વાલજીભાઈ બે જણા પેલા ગોગાની પોચમ ભરજો, ચેહરભાઈની, આ માતાની, અને પછી મારા ઘેર એક પોચમ આવજો ને બાકીની પોચમ નહીં આવો ચાલશે.
માં સાચું માં
શું કીધું? પેલા ઓના પગ પકડી રાખજો, આવું બોલું છું.
સાચું માં
અન બાર દેરું બે અગરબત્તીમાં બાર ઝોપે દેરું લઈને ભીરવું માતા તો મૂકું એટલા મોનવી આ દીવો કે એટલા પેલી ચેહરભાઈ પેલો ગોગો કે એવા ઢાળ મેળના મોનવી જોશી ભાઈ.
માં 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 માં
પણ જો હો વર્ષે કોકનું દેરું ખોટું થાત હું અગટપરી બાવાની માતા મટી જાય છે બાવા.
બાપો બાપો
આવું હું જાયણો દુડિયાની માતા કું છું ભાઈ.
માં વિશ્વાસ
અને મારો લેખ કાઢેલો કોદાળો ભાઈ ભૂવો પાવળીઓ ભય પડે તો રમશીડાના ગાદીએ હેડે હેડે આવી જાય લ્યા.
ના પડે માં
હું કાળા ધાબળાની માતા છું ભરતભાઈ.
વિશ્વમાં. માં માં ના પડે માડી.
મારું બોલેલું ભય પડે તો મારું ધૂણવું નકોમું છે.
તારું બોલેલું ના પડે.
એટલે આ પોચમે વાલજીભાઈ લઈને આવજો લ્યા.
માં માં
અને જો ભગવાન જોડે ભીખ માગું ને તમારા ગોગાના ને તમારી ચેહરના ખોળા ભાગડી ના કરું ના સતીભાઈને, આન કોઈ બહારની માતા આવી હોય અને ખોળા ભાગડી ના કરું તો મારી માતાનું વેણ છે લ્યા.
માં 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 માં
હું તો દર પોચમે નેજુ વધાવનારી માતા છું, દર પોચમે દીકરા આલીને લેખિત કરી બેઠી છું ભાઈ.
સાચું માં માં દુનિયા
સભાવાળો વાયે વાયરાથી વાતો નહીં કરતી, એ તો જે આવે એને ખબર પડે કે દેરું શું કહેવરાય ભાઈ.
સાચું માં, દુનિયા ગવરાઈ દી મારી. સાચું, સાચી વાત મારી.
સભાવાળો આ આ ભાઈની તો ઉંમર નહીં, અડધા અડધા આખે છોકરા મેં માતાએ આલ્યા ભાઈ.
સાચું સાચું મારી.
સભાવાળો આ ગોગાનો લેખ છે, હું મારી માતાનો લેખ છે ભાઈ.
હાલે સાચું માં.
સભાવાળો એટલે ઓના કગર કરીને આવશો ને તો મને ચાર સેવલ રમશીડા વધારે હુચ્ચી પાછા.
બાપુ બાપુ. મા મા
જો આ રીસી બળેલું દેવ તમારું હશે તો મને કોઈ હુજવાડશે નહીં ભાઈ, પણ ઓના આગળ કરીને આવજો તો ચાર સેવલ મને કોનમાં એ કહેવા આવશે આ દેવ.
મા મા. નહીં. સાચું સાચું મારી.
અન દીકરો ના આલું આખે દોષ મારા મને ઝોપડી મત મોંજે લ્યા.
મા મા.
આવું ગોગાના ખોળા ભાગડી ના કરો બહુ પાવળિયો તો મારું નોમ માતા નહીં ભાઈ.
વિશ્વા માળી,
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું લ્યા.
વિશ્વા માળી.
એ મારા કાતેલા કોઈ દાડો આઘા પાછું નહીં હોય.
મા મા ના હોય.
અને વાલજીભાઈ હું જૂઠી પડું પરી તો મારું માતાનું ધૂણવું નકોમું છે, પણ પાલી પાછળનું દેરું જો બહારનું ના હોય તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
વિશ્વા માળી. મા મા.
એ ધણિયા વગર કોઈ દાડો કોઈનું દેવ ભુવાજી જાતું નથી.
નથી.
હું આવી છું કોકનું દેવ નીકળે, ધણી લાયા વગર કોઈનું દેવ જાય નહીં.
નહીં.
આવું અગડપરી બાવાની માતા બોલું છું.
મા મા.
હાલ્યો હડો લાઈ દો ભુવા, મને વાળજો પરી, હું વળગેલી છું આજની તારીખમાં આજુબાજુમાં. હા, લાખ રૂપિયા પાટ ઉપર મેલું, મને જહુન વાળી મઢમાં મેલવા આવો લે ભાઈ.
સાચું સાચું માળી. મા મા સાચું.
ભરત વાળી ક્યાં કોઈ તો તો દેહમાં મારું કાળા ધાબળાની માતાનું વેણ છે લ્યા ભાઈ.
ના વાળી કે માં મરી જાવું છે મારી. મા મા
જા ચિંતા મત કરજે, આ માતાની શરત રાખજે. હું ખોળા ભગડી હું માતા કરીને જઉં છું આજમાં.
મા મા
અન અમારા ભોળા મોનવી બેઠા છે ભરતભાઈ, મારા ભુવો પાવળિયા જે જેના હૃદયમાં જેવું હશે એવું મારો રોમ બનાવશે ભાઈ.
મા મા. સાચું માળી, સાચું
ભાઈ ભાઈ
હું તો ભગવાન વાળી માતા છું,
માળી. વિશ્વ માળી.
ખરું ભાઈ.
કોઈની નંદા કોઈનું ગોણું ગાવા નહીં આવી, પણ આ મોનવીના વખે આવી છું ભાઈ.
સાચું સાચું.
મા મા.
અન વખામાં મટાડી નાજુત મારી માતાનું વેણ છે, પણ શરત હશે તો છોકરો આલ્યો ભાઈ, જો ના આલું તો મારી માતાનું વેણ છે, પણ શરતની તમારી રેણી કેણીની વાતો છે,
વિશ્વા માળી. મા મા. સાચું માળી.
વાત સાચી.
નકર આ ધૂણેલું મારું પોણીમ જશે આવું બોલું છો પાછી.
વિશ્વાની વાત છે. સાચું માળી, વિશ્વાની વાત.
ભરતભાઈ અમારું ધૂણેલું પોણીમ ના જાય એવી તમે સંભાળ રાખજો.
સાચી વાત માળી.
અને હું નાકું ખોળું પરીને હો વર્ષે ભય પડું તો મારી માતાનું વેણ છે.
સાચું માળી.
હું તે દાડે હેડી તે દાડે કીધું ને તમે પૂરું લેજો લ્યા, દેરું ગોતીને હું માતા આલ્યું છે.
વિશ્વા માળી.
ભાવવાળો આજે ગોતીને આજ નહીં પૂરું નહીં હાલતી, આજ તો આલુ પરી તો મારું તમારું કોઈ પરમણ ના રહે.
માં પરમણ ના રે. સાચું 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 માળી.
મારે તો પૂરું લેવાનું છે મેન, અને પૂરું પાલશું તો તમને વગર કીધે હું કહી દઉં કે આ ધણી લાવવા દેરું છે લ્યા.
સાચું સાચું.
સાચી વાત માળી.
આવું હું ઝોપડી બોલું છું સભાવાળો.
વિશ્વા માળી, વિશ્વા તારો ભાઈ.
આવું ગોગાનો ભગવાન કહે છે ભાઈ ભુવાજી,
મા મા
માં માં
અને એના હપાડે હપાડે ધૂણવા આવી છું કમલેશભાઈ, તો તો જરૂર આ પોચડામાં ઠાકોરો કે તમારો વિશ્વાસ છે ને તો આ ભાઈના ઘેર હાવ હોનાની વાતો પૂરી ના પાડું તો મારી માતાનું વેણ છે.
મા મા.
માં માં
વિશ્વા માળી.
સભાવાળો આવું ગરીબની માતા કહું છું ભાઈ, જેની જેવી ભાવના હશે એવું પૂરું પડશે.
સાચું માળી, સાચું માળી,
માં માં.
હું ભગવાન વાળી છું, ગોગો ભગવાન વાળો છે, આ દે બેઠી ભગવાન વાળી છે.
સાચું માળી.
શું બોલું છું?
મા મા.
ઓને તો તમારા વખામાં ભાગ કર્યો છે, એના દૂણું હાલશે તો ખોટું પડશે પાછું.
સાચી વાત સાચું માળી.
શું બોલું છું ભાઈ? ઓના મોમેરું હાલશે તો ખોટું પડશે. આવું બાવાની માતા કહું છું સભાવાળું.
મા મા મા.
મને તો વખત ભાગ કર્યો છે, એક દાડો કોઈ નતું.
સાચું માળી.
એ કહું બે સવાલ ના કહું
કયો કયો
કે કે માં કે
ભરતભાઈ કહું
કેવા
બાપુ બાપુ
આવું હું જાયણો ધુડિયાની માતા છું લ્યા.
મામા
એ હું તો દર પોચમે મેળો ભરનારી માતા છું.
સે બતાવો
એક મને વેણ આલ્યા સધીભાઈ કહું
મામા સેવે
સવ્યા.
આવું અમરભાઈ બાવાની ઝાપડી બોલું છું ભાઈ સભાવો.
બાપુ બાપુ વાજેલ બાપુ
ભાઈ અગાઉ ભુવા ઘણા ધૂણીને જ્યા કે આજ આલું છોકરો કાલ આલું, પણ દેવનું નાકું ફીટ થાતું નથી.
મામા મામા
આવું બાવાની માતા બોલું સભાવાળું.
મામા માળી
શું કહું ભાઈ,
સાચી વાત છે,
મામા
ધૂણી જ્યાં પણ કોઈ હરખાઈ આવતી
સાચી વાત છે. નહીં.
નથી.
નથી. નાકું ફીટ ના કરું તો મારી રોમશીડાના ગાદીની માતાનું વેણ છે.
વિશ્વા માળી બાય બાય
સભાવાળું ભરતભાઈ, હું કાળા ધાબળાની માતા છું.
મામા
હું કહેતા વારી વેગળા હું પણ હું કરતી
નહીં
નહીં.
નથી, પણ આ ગોગાના પરહારમાં ધૂણી રહી છું.
મામા
આ ગોગાના ખોળા પાઘડી કર્યો આવું મારો માતાનો પ્રભુ કહે છે.
વિશ્વા માળી
તમારું કર્મનું પોદળું નાખે એવું મારી ઝોપડીનું વાલજીભાઈ વેણ છે.
વિશ્વા વિશ્વા
હા માં.
પણ પોચમે આવતા જાતા રહેજો, પેલા વય આઈ પછી પોચમે આવજો, અને આ વખતે બે જણા આવજો.
મામા
અને જો લેખ પૂરો ના પાડું તો મારી ઝોપડીનું વેણ છે ભાઈ.
મામા
લઈ જવાનો.
આવું ગરીબની માતા કું છું ભાઈ.
વિશ્વા માળી સાચું
પૂછી લે તો ખબર પડે.
શું કી ભાઈ?
એટલે કીધું એ ભાઈના ઘેરથી લાવવાના કે અમારા ઘેર?
બે ભાઈ ભાઈ આવે તો એ.
બેરદા કે ભાઈના ઘેરથી લાવવા પડશે પાસે.
હા એમ.
આપણે જે છોકરાની ખોટ છે ને એ ભાઈ
ગોગા વેણ હાલ તો બોલું બે સવાલ.
ઓવે.
ને બહેને બે
હા એમ.
તો વધારે ગોગો બોલવા રજા નહીં હાલતો ભાઈ.
બસ.
હા,
મામા હાચું હાચું
ખોટી વાતો બોલું ખોટું પડશે. હું ગરીબની માતા છું,
સાચું સાચું.
માળી
મારે તો દાડો ઉગીને બહાર ફરવા જોવે છે ભરતભાઈ.
હાચું માળી હાચું માં
પણ તમારું પૂરું પડશે, ચિંતા કરજો મત. વાની શરત રાખજો અને આ દેરાને શરત રાખીને અહીંયા આવજો તો હું માતા બે સવાલ કહેયો.
મામા
અને બાર દેરું લઈને ના ભેરું મારી માતાનું વેણ છે.
વિશ્વા માળી વિશ્વા માળી
હવે આ ભુવા પાવળિયા ચમ એવું નહીં કહેતા કે માતું ગોત્યું સાચું છે એવું ચમ કોઈ બોલતા નથી.
મામા
મળી મળી તો હાલ તો ખબર પડે તે કીધું કે જે દાડ પ્રૂફ મળે એ દાડા વાત.
હા, અગાઉ આ મારું વેણ છે ને, અગાઉ હું આ ભાઈ જે દાડે હેડીને તાર કીધું તું કે તમે તમે પૂરું નક્કી કરજો, તમારે ધારવાનું નહીં પૂરું બને તો માતા મેં ખોળે હાચી.
સાચી વાત વાત છે
સાચી.
સાચી વાત
આવું કઈ હેડી હતી પાછી
એટલે હાલ સુધી એ પૂછવાનું આવત ના કર.
આવો તો પ્રૂફ મળે એના પર સાચું
આ ભાઈ કઈ હેડી પૂરું એક તો મળ્યું કે તો પછી આ મેન પૂરું તમારું હાર્યું છે, આ જગત
મળે મળે મળે.
આર્ય છે વાત સાચી.
જોતું રહી જાય ભાઈ.
હમ.
આ પૂરું પડે તો હું માતા બોલતી જાય, મારો ભગવાન પૂરું પાડશે ભાઈ.
આર્ય મેન પૂરા પારે. સાચી વાત મારી
શું કેવું
પૂછવાનું તો મારી તો બોલવાનું તો કેવું છે કે જો ન્યાય આગા પાછો થતો હોય તો દુનિયાનું જબરું જે હોય તો મારી જોગમાં બોલ્યા વગર રહેતા નહીં એક.
વધાવો છે માં છે.
છે બધા?
છે
અલ્યા હું તો જગતમાં ફરવા વાળી માતા છું.
માં માં
કોક મને શીખોમણ આલે હું વાતો કરું એ મારા ઢાળ નથી.
હમ.
સાચી વાત
ભરતભાઈ હું તો ભગવાનના ઘેરથી
મળી જો.
માં તું તો બત્રી પોલનો જવાબ આલનારી માતા
ઉતરેલી માતા છું લ્યા.
સાચું
અને એવું નહીં કે
છે.
છે ભાઈ.
આ પોતડામાં ધૂણી રહી છું. મેજલપુરાના બારોટના કોક દાડો ઓળખાણમાં જ પૂછ્યું, મેજલપુરાના બારોટમાં ધૂણેલી છું.
મળી જો. બુવા પડીને તો હરેક મલકમાં જવું પડે ભાઈ, મલકમાં જવું પડે. નાકું હેડતું હોય તાર જો એમને કોઈ દાડો દેવના
સમજાવો
સાચી છે
વિરુદ્ધમાં જવું પડે.
તો ભરતભાઈ, જો આ મારો માતાનો ભગવાન પૂરું પાડશે, આ ગોગાનો રોમ પૂરું પાડશે લ્યા.
માં બતાવો માં માં
અને ખોળા ભાકડી જો આવનારા દેરા નાનો ખુદ મારી ઝોપડીનું વેણ છે વાલજીભાઈ.
વિશ્વા માળી વિશ્વામાં વિશ્વામાં.
હા.
પણ વાનું પૂરું પડી જાય તે દાડે તમારું સતીભાઈ કે હું.